હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે બનાવી રહ્યા છે પૌવા બટેટા. તો સૌપ્રથમ આપણે એમાં તેલ ઉમેરીએ. હવે આપણે એમાં નાખીશું રાઈ. ત્યારબાદ આપણે એમાં થોડું જીરું નાખીશું. હવે એને થોડીક વાર પકવા દેશું. હવે એમાં હિંગ ઉમેરીશું આપણે એમાં સૌપ્રથમ. પછી આપણે સમારેલા થોડા ટમેટાં, એને થોડીક વાર આપણે એને ચડવા દેવાના છે ટમેટાને. હવે ત્યારબાદ આપણે એમાં મરચાં ઉમેરીશું થોડાક. જે પ્રમાણે તીખું ખાઈ શકો એવી રીતના મરચાં ઉમેરી શકાય. નાના બાળકો હોય તો પછી આપણે થોડા ઉમેરવા ને મોટા હોય, નાના બાળકો ન ખાવાના હોય તો આપણે એમાં થોડાક વધારે મરચાં ઉમેરી દેવાના. હવે એમાં આપણે હળદર નાખશું, થોડીક હળદર. હવે સ્વાદ અનુસાર મીઠું, થોડુંક આપણે ધાણા જીરું નાખીશું જેથી સ્વાદ મસ્ત આવી શકે. ત્યાર પછી લાલ મરચું, એ પણ તમારે સ્વાદ અનુસાર નાખવાનું છે. જો કોઈ તીખું ખાઈ શકતા હોય તો વધારે ઉમેરવાનું અને જો તીખું ઝાઝું ન ખાઈ શકતા હોય તો ઓછું ઉમેરવાનું. તો હવે એને આપણે મસાલો નાખ્યો છે તેને આપણે થોડોક પકાવવા દઈશું. હવે ત્યારબાદ આપણે એમાં બટેટા નાખીશું. હવે ત્યારબાદ એમાં આપણે હવે લાસ્ટ પૌવા ઉમેરી દઈશું એમાં. પૌવા ઉમેરાઈ ગયા છે, એકદમ મસ્ત લાગે છે. અને મેં આ બધી વસ્તુ ઇન્સ્ટન્ટ તૈયાર કરીને જ રાખી હતી પહેલેથી જ, એટલે બનવામાં ઝટપટ થઈ જાય ને લાગે છે ને મસ્ત. કેમ બાકી?
હાલો ફ્રેન્ડ્સ, તો ઝટપટ તૈયાર થઈ ગયા આપણા બટેટા પૌવા. કેવા લાગે છે? એકદમ મસ્ત ને? Okay, bye. આવો જ વિડીયો જોવા માટે જલ્દીથી જલ્દી લાઇક, શેર અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા વિડીયો ફટાફટ તમને મળી જશે. Okay, thank you, bye.